સાવરકુંડલા તાલુકાના BRC Shri Tusharbhai Jani સાહેબ તેમજ આચાર્ય સાહેબ હાજર નહીં સંજયભાઈ, પણ યાદ કરી આ તકે, અને ઓઝા સાહેબ તેમજ સમગ્ર સ્ટાફ અહીંનો, ભાઈઓ બહેનો સાથે વિશાલભાઈ અને વહાલા તમામ બાળ દોસ્તો, તમારા CRC તરીકે મારે વારંવાર આવવાનું થાય, પણ સાહેબની ઉપસ્થિતિ તુષારભાઈની આજે આપણી વચ્ચે છે અને સંસ્કૃત વિશે બહુ સરસ વાત કરી, ઘણી ઊંચાઈ સુધી લઈ ગયા એમણે. એનું ઘણું મેં કીધું હતું સાહેબને એમ કે બહુ સરસ રીતે દેશી ભાષામાં મર્મ પીવડાવવાની બહુ સારી એવી એનામાં લઈ ઢાળ છે. એટલે આગળ પછી ક્યારેક આપણને મોકો મળે છે ને ત્યારે માણસો બહુ મજા આવશે, કેમ કે આ બધું આ તમામ નોલેજ કામની છે આપણને. સંસ્કૃત ભાષા કીધું ને કે દેવ ભાષા છે કે વેદ ભાષા છે, બરાબર, સંવાદની ભાષા છે. સાયન્ટિફિક રીતે એવી સરસ રીતે એની જોડણી અથવા ઘડતર થયેલ છે સંસ્કૃત ભાષાનું કે એક પોઈન્ટ પણ માઇનસ એમાં કરી શકાય એમ નથી. કોમ્પ્યુટરમાં અત્યારે સાહેબે કીધું એમ રિસર્ચ થઈ રહ્યું છે કે સંસ્કૃત ભાષામાં જ કદાચ, અને ત્યારે ભારત ખરેખર ગુરુ તરીકે આગળ આવીને આના ઉપર કામ કરી રહ્યો છે. તો સંસ્કૃત ભાષા એ આપણું ગૌરવની ભાષા છે. બેન શ્લોક બોલતી હતી ત્યારે આપણને આનંદ થાય કે આપણી સંસ્કૃત ભાષા હજુ જીવંત રહેશે. પહેલા એવું આખી માનસિકતા ઊભી કરવામાં આવી હતી કે ભાઈ સંસ્કૃત ભાષા રાખો તો તમે ટકાવારી સારી આવે અને તાત્કાલિક આપણે પાસ થઈ જઈએ તુષારભાઈ. પણ હવે સંસ્કૃત ભાષાનું મહત્વ આપણે તમે નવી જનરેશન છે ને જાણવા લાગી છે. બીજું એક આપણી પાસે વાર્તાઓ અઢળક આવી છે સંસ્કૃત ભાષાની. પ્રાણીઓ બોલતા થાય કે કવિઓ બોલતા થાય, પથ્થર પહાડ બોલતા થાય અને આપણને મર્મ સમજાવતા થાય, જીવન કેમ જીવવું એ સંસ્કૃત ભાષામાંથી એની વાર્તાઓમાંથી આપણે ઉપદેશ લઈને જાણી શકતા હોય છે. એક શ્લોક માણસને જીવાડી શકે. આપણી પાસે ગીતાજી જેવું પુસ્તક હોય ને એનો સારો એવો શ્લોક માણી લઈએ ને તો લગભગ આપણું 99% જીવન એમાં પસાર થઈ જાય બહુ સારી રીતે. તો સંસ્કૃત આટલી મહત્વની ભાષા છે. આજના દિવસે બહુ સરસ આયોજન કર્યું હતું. ઓઝા સાહેબે મને કીધું હતું કે સાહેબ આવશો ને તો બહુ આનંદ થશે કે ભાઈ આપણે સંસ્કૃત બધા ભેગા થઈને એની ગોષ્ઠી કરીશું સરસ રીતે. એટલે આવું સરસ આયોજન, પણ થોડેક ટેકનિકલ લાઇટના કારણે આપણે ઓલું થયું છે એમાં. તો આવી સરસ ભાષા છે એને માણો તમે. શ્લોકની માધુર્ય ખૂબ છે, ગાવાની કે પઠન કરવાની કે બોલવાની કે તમને આનંદ થશે. બીજું એક સાયન્ટિફિક ભાષા એટલે છે કે તમે જ્યારે જ્યારે ઓમનું ઉચ્ચારણ કરશો ત્યારે શરીરમાંથી જુદા જુદા ભાવો, વાઇબ્રેશન જેને કહી શકાય, એક હકારાત્મક ભાવો એમાંથી ઉત્પન્ન થશે. આપણા શ્લોકો છે કે આપણે જે કાંઈ પૂજા પાઠ કરીએ કે લગ્ન વિધિથી માંડીને મરણ સુધીની તમામ વિધિઓ આપણે સંસ્કૃતના શ્લોકોમાં થાય છે. આ તો આપણે એમાં ઊંડા ઉતર્યા નથી અથવા તો આપણે એમાં ક્યારેય માણ્યું નથી એને. એક ભાષાનું આપણામાં હાવ છે બધામાં કે ઇંગ્લિશ શીખતા હોય કે ઇંગ્લિશ બોલતા હોય, બે શબ્દો ઇંગ્લિશના બોલીએ, ગુડ મોર્નિંગથી માંડીને may I come in sir સુધીનું આવડી જાય એટલે આપણને એમ કે બહુ સરસ રીતે આપણે બધું જાણીએ છીએ. પણ આપણી તો વેદ ભાષા કે આપણી દેવ ભાષા તો સંસ્કૃત છે. બે શ્લોકો એમાં પણ આપણે માણીએ.
કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એક આપણે જાણી લે, કર્મો કરવામાં આપણો અધિકાર છે. સરસ રીતે કર્મો કરો તમે તો બીજું કંઈ કરવાનું નથી. હિતોપદેશ જેવી આપણે પાસે ઉપદેશ આપે એવી સરસ મજાની વાર્તાઓ છે, બુક છે આપણી પાસે. કાલિદાસ જેવા કવિઓ છે. કાલિદાસ કવિ એવો છે કે એક મૂર્ખમાંથી સારામાં સારો કવિ સંસ્કૃતના આધારે બનેલો છે. અને કાલિદાસ એટલે વિદેશમાં જે મોટા મોટો કવિ કે લેખક કે જે કાંઈ કયો, શેક્સપિયર નામનો લેખક થઈ ગયો, એનાથી પણ મોટો જો કોઈ આપણી પાસે કવિ કે લેખક હોય સંસ્કૃતનો તો કાલિદાસ. તો એવો વારસો આપણી પાસે સંસ્કૃતનો સરસ પડ્યો. જેટલી તમે માણસો, જેટલી ઊંડાણથી, અને જો સંસ્કૃતમાં તમે PhD સુધી પહોંચ્યા, હું તો એમ કહું છું કે ઘણા છોકરાઓ આમાંથી છે, મારી ધ્યાનમાં છે છોકરાઓ, વિદ્યાર્થીઓ એવા કે જે સંસ્કૃતમાં કાશી સુધી ભણવા જાય, સોલા યુનિવર્સિટી છે આપણી પાસે સંસ્કૃતિ, ત્યાં ભણવા જાય, અથવા સોમનાથ યુનિવર્સિટી હાલ કાર્યરત છે. અને હવે તમારે ક્યાંય ન જુઓ તો અમરેલીમાં પણ સંસ્કૃત યુનિવર્સિટી આપણે ચાલુ છે કદાચ, બરાબર? તો એમાં ભણીને પણ તમે આપણી ભાષામાં આપણે કંઈ ગોરપદું કરવું એમ ગામના બધા કામો કરવા, પણ એનાથી આપણી સંસ્કૃતિ જળવાઈ રહેશે. અહીંયા કેમ ઊભું રહેવું ને એ સંસ્કૃત શીખવાડે. જો બોલવું કેમ એ તો અલગ વાત છે, પણ કેમ ઊભું રહેવું, કેમ વર્તન કરવું, કેમ ચાલવું, મારા ગુરુજી સાથે કેમ વર્તન કરવું, આ દીકરીઓ મારી છે કે આ દીકરાઓ છે તેની સાથે મારે કેમ વર્તન કરવું ને એ મને સંસ્કૃત શીખવાડે છે. નહીતર તો આપણે ઉદ્દંડ માણસ ગણાય, આપણને આવડે નહીં. તો આવી સરસ જેનામાંથી અને રૂસાઓ એવી રીતે સરસ ટપકી રહી છે કે એક એક શ્લોક, એક એક શબ્દ આપણને જીવતા શીખવાડે એવી સરસ ભાષા છે. માણજો મિત્રો, જે તમારા શિક્ષક અહીંયા તૈયાર બહુ સરસ કર્યું, મને ગમ્યું કે સાહેબ અમે સંસ્કૃત મારે ગૌણમાં હતું ને તો હું એક શિક્ષક હતા અમારી સાથે મહેતા સાહેબ કરીને, એને પૂછતો કે આંગળી ઊંચી કરવા માટે શું કહેવાય, તો એ કે હસ્ત ઉત્થાય ઉત્તરમ દદાતી, આટલું પાકું કરી લીધું હતું. પણ અહીંયા તમે આટલું સરસ રીતે તૈયાર કર્યું છે કે એક એક શબ્દ સંસ્કૃતમાં બાળક અહીંયા ઊભું થઈને બોલે, તો આ સ્ટાફને સમગ્રને જેટલા ધન્યવાદ. એકવાર તાળીઓ તમારા સ્ટાફ. આનંદ થાય અમારે. તુષારભાઈ, મારે કોઈ CRC માં છે ને ઓઝા સાહેબને પૂછું, હું ખાલી 5 મિનિટ 10 મિનિટ જ આવું છું. શું કામ કે આ સ્ટાફ એટલો સક્ષમ છે તમારી સામે, એટલો વિદ્વત સ્ટાફ છે, બરાબર? હમણાં પિયુષભાઈ જતા રહ્યા આપણી પાસેથી, તો એ બહુ સરસ કામ કરીને, બહુ સારું ખેડાણ કરીને. તો એવા શિક્ષકો તમારી પાસે છે ને, એની પાસેથી ખૂબ સરસ રીતે માણજો, શીખજો, જેમને રસ છે એ છોકરાને ખાસ, બરાબર? ઇંગ્લિશ નહીં આવડતું હોય ને તો આપણા દેશમાં ચાલી જશે, સંસ્કૃત આવડતું હોય ને તો તમને લોકો પગે લાગવા આવશે. એક શ્લોક સરસ આપણે બેઠો છે આ છોકરો અમારે મેકડાનો, બરાબર? આટલી ઉંમરમાં નવમું ભણતો ને તો એ ગોરપતાનું કામ કરે છે ગામમાં, બરાબર છે?
ગોરપદું કરે છે, હા. બધું કરે.
તો એવા છોકરાઓ છે આપણી પાસે કે એને અમે પગે લાગીશું, ભલે આમ ગુરુ છે, ભાઈ પ્રોટોકોલ તોડીને અમે પગે લાગીશું. કામ કે એક બ્રહ્મદેવ તરીકે સારા શ્લોક બોલીને વિધિ કરાવે સરસ રીતે. તો આપણા ત્યાં તો સંસ્કૃતનું એટલું બધું માન છે. સરસ રીતે માણજો, શીખજો અને આમાં આગળ વધજો, બરાબર? ખૂબ સમય થઈ ગયો છે. ફરી ફરી અમને અહીંયા બોલાવી અને સન્માન કર્યું એ બદલ આભાર માનીએ. ધન્યવાદ, આભાર.